નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાબર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાબર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાબર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા સવારે સાડા આઠ થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે આમો પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નોખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધા સાથે મળી અને દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી છે ભૂબતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જ ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક

હેલો એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે

નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા સવારે સાડા આઠ થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે ત્યાં તાત્કાલિક પોલીસ સાથે આમો પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નોખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જ ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે સગાવાલા હોય જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે કેટલા ઈસમ ઘાયલ હશે સામસામે ટોટલ મળતી માહિતી મુજબ સાત થી આઠ ઈસમો ઘાયલ છે કોઈની સિરિયસ હેરે એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે

નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝગડાય મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા સવારે સાડા આઠ થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે ગામમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવેલ છે હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક

હેલ્ એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે પૂર્વ સરપંચ સહિત પામી અમુક લોકોને આગળ રીફર કરવામાં આવ્યા ઘટનાની જાણ થતા પોલીસ કાફલો અબાડા ખાતે દોડી આવ્યો ત્યારે ઘટના સ્થળે પોલીસ દોડી આવતા મામલો થાળે પાડ્યો ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરવામાં આવી ઝઘડાના વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રીફર કરવામાં આવ્યા મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો પીઆઈ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા પોલીસ સાથે આમાં પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નોખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જ ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક

હેલ્ એક એક એવું જયસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે

નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા સવારે સાડા આઠ થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે આમો પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નથીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોરસિંહ ભૂપતજીના એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જ ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક

એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે

નાની મોટી ઈજાઓ થતા સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા ગામમાં ફફડાટ ફેલાયો ભાભર પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી છે બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવે છે ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી છે અહેવાલ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા સવારે સાડા થી નવ વાગ્યાની વચ્ચે મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે કે તાત્કાલિક પોલીસ સાથે કામ પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને એ દબાણ દૂર કર્યું એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામસામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવ્યા છે હાલ પૂરતા જ ઈસમોને પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક